ગુજરાત પબ્લિક યુનિવર્સિટી સ્ટેચ્યુટ મંજૂર. યુનિવર્સિટી તથા કોલેજો માટે નવા નિયમો લાગુ થયેલા છે. આના વિશેની ઉપયોગી જાણકારી આ વિડીયોમાં. ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ પરિચય, યુનિવર્સિટી માળખામાં શું ફેરફાર આવેલ છે, એકેડમિક કાઉન્સિલની નવી સૂચનાઓ શું છે, યુનિવર્સિટી ભવનમાં હેડશીપને લઈને મહત્ત્વનો ફેરફાર, યુનિવર્સિટી પરીક્ષાના પરિણામને લઈને મહત્ત્વની જોગવાઈ શું છે, સિલેબસને લઈને મહત્ત્વનો ફેરફાર શું છે. ગુજરાત પબ્લિક યુનિવર્સિટી સ્ટેચ્યુટ ચર્ચામાં શા માટે? તો હાલમાં ગુજરાત સરકારે ગેઝેટમાં ગુજરાત પબ્લિક યુનિવર્સિટી સ્ટેચ્યુટ બહાર પાડેલ છે. ગુજરાતની પબ્લિક યુનિવર્સિટીઓમાં કોમન એક્ટના ભાગરૂપે આ સ્ટેચ્યુટ જાહેર કરવામાં આવેલ છે. આ નવા નિયમો કોને લાગુ પડે છે? તો આ નવા નિયમો ગુજરાતમાં આવેલી પબ્લિક યુનિવર્સિટીઓ તેને લાગુ પડે છે. સાથે સાથે આ યુનિવર્સિટીઓ સાથે સંલગ્ન સરકારી કોલેજો, ગ્રાન્ટીનેડ કોલેજો અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, આ તમામમાં આ નવા નિયમો લાગુ પડે છે. આ રીતે રાજ્યની કુલ અગિયાર સરકારી યુનિવર્સિટીઓ અને તેને સંલગ્ન કોલેજોમાં આ નવા નિયમો લાગુ પડે છે. હેડશીપમાં લઈને નવો ફેરફાર શું જાહેર કરવામાં આવેલ છે? તો વિવિધ યુનિવર્સિટીઓના ભવનમાં વિષયના જે અધ્યક્ષ હોય છે તેની હેડશીપ છે તેને લઈને મહત્ત્વનો ફેરફાર આ પ્રમાણે છે. યુનિવર્સિટીઓમાં વિષય અધ્યક્ષ તેમાં રોટેશન સિસ્ટમ લાગુ થશે. યુનિવર્સિટી પરીક્ષાનું પરિણામ તેને લઈને મહત્ત્વનો ફેરફાર શું છે તે જોઈએ. વિદ્યાર્થીઓને આ મુદ્દો લાગુ પડે છે. યુનિવર્સિટીઓ દ્વારા પરીક્ષાનું જે પરિણામ જાહેર કરવામાં આવે છે તેના માટેની સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. આ સમય મર્યાદા ત્રીસ દિવસની છે, એટલે પરિણામ ત્રીસ દિવસમાં જાહેર કરવામાં આવશે.
યુનિવર્સિટી માળખામાં મહત્ત્વના ફેરફાર લાગુ કરવામાં આવ્યા છે. આ મહત્ત્વના ફેરફાર તેમાં મહત્ત્વની સત્તાઓ એકેડમિક કાઉન્સિલ, તેવી જ રીતે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ, તેને મહત્ત્વની સત્તાઓ આપવામાં આવેલી છે. યુનિવર્સિટીમાં જે સિનિયર પ્રોફેસર હશે તે ડીન બનશે. યુનિવર્સિટીમાં સંચાલન માળખું તેને લઈને મહત્ત્વનો ફેરફાર, તમામ સ્ટેટ યુનિવર્સિટીઓમાં એક સમાન સંચાલન માળખું, એક સમાન નિયમો લાગુ કરવામાં આવ્યા છે. સરકારનું નિયંત્રણ રહેશે. યુનિવર્સિટીના સત્તામંડળમાં નેક માન્યતા ધરાવતી સંસ્થાના સભ્યો એ આમાં રહેશે. નેકની માન્યતા સભ્યો માટે જરૂરી રહેશે. તો યુનિવર્સિટી માળખામાં આ મહત્ત્વના ફેરફારો લાગુ થયા છે. સિલેબસને લઈને નવો ફેરફાર શું છે? ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ તેમાં સિલેબસને લઈને મહત્ત્વનો ફેરફાર, તેની જોગવાઈ કરવામાં આવી છે. હવેથી દરેક સ્ટેટ યુનિવર્સિટીઓમાં એક સમાન સિલેબસ લાગુ કરવામાં આવશે. આવનારા સત્રમાં આ સિલેબસનો નવો નિયમ, નવો ફેરફાર લાગુ થશે. વાઇસ ચાન્સેલર અંગે નવો ફેરફાર અથવા નવી જોગવાઈ શું છે તે જોઈએ. તો આ નવા એક્ટમાં વાઇસ ચાન્સેલર તેમને આપવામાં આવતી નાણાકીય સત્તામાં વધારો કરવામાં આવ્યો છે. વાઇસ ચાન્સેલરની નાણાકીય સત્તા રૂપિયા પાંચ લાખમાંથી વધારીને રૂપિયા દસ લાખ કરવામાં આવી છે. બીજો મહત્ત્વનો ફેરફાર, વાઇસ ચાન્સેલરશ્રીની મુદ્દત ત્રણ વર્ષથી વધારીને પાંચ વર્ષ કરવામાં આવેલ છે. ડીન અંગે નવો ફેરફાર, નવી જોગવાઈ શું છે તે જોઈએ. તો ડીન અંગેનો નવો ફેરફાર આ નવા એક્ટમાં આ પ્રમાણે છે. ડીનની મુદ્દત હાલમાં પાંચ વર્ષની છે, તેમાં ઘટાડો કરીને ત્રણ વર્ષની મુદ્દત કરવામાં આવેલી છે. તેવી જ રીતે બોર્ડ ઓફ મેનેજમેન્ટ તેને લઈને મહત્ત્વની જોગવાઈ, મહત્ત્વનો ફેરફાર. યુનિવર્સિટીઓમાં નીતિ વિષયક બાબતોમાં નિર્ણયો લેવાની સત્તા બોર્ડ ઓફ મેનેજમેન્ટને આપવામાં આવેલી છે.
ત્યાર પછી યુનિવર્સિટીઓમાં ચાલતા ખાનગી અભ્યાસક્રમો કે કોર્સ, તો તેને લઈને પણ આમાં મહત્ત્વની જોગવાઈ, મહત્ત્વનો ફેરફાર લાગુ કરવામાં આવ્યો છે. જે ખાનગી કોર્સ ચલાવવામાં આવે છે યુનિવર્સિટીઓ દ્વારા, તેમાં ફરજિયાતપણે ફી રેગ્યુલેટરી કમિટી નીમવાની રહેશે. આ કમિટી ફી રેગ્યુલેશન્સ માટે કામ કરશે. ત્યાર પછી મહિલાઓ માટે અનામત, તેને લઈને મહત્ત્વની જોગવાઈ શું છે તે જોઈએ. મહિલાઓ માટે અનામતની મહત્ત્વની જોગવાઈ છે. આ નવા એક્ટમાં યુનિવર્સિટીઓમાં તમામ કાઉન્સિલ અને કમિટીઓમાં મહિલાઓ માટે અનામત તેત્રીસ ટકાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી યુનિવર્સિટીઓમાં તમામ કાઉન્સિલ અને સમિતિઓમાં નિમણૂક, તેને લઈને મહત્ત્વનો ફેરફાર, તેની જોગવાઈ શું છે તે જોઈએ. તો આ તમામ નિમણૂક છે તે સીધી નિમણૂક થશે. સાથે સાથે વાઇસ ચાન્સેલર શ્રીને આમાં મહત્ત્વની સત્તાઓ આપવામાં આવેલી છે. રજિસ્ટ્રાર અંગે નવો ફેરફાર, તેના માટેની મહત્ત્વની જોગવાઈ શું છે તે જોઈએ. રજિસ્ટ્રારની નાણાકીય સત્તામાં વધારો કરવામાં આવ્યો છે. રજિસ્ટ્રાર પાસે રૂપિયા એક લાખની સત્તા હતી, તેને બદલે તેમાં વધારો કરીને રૂપિયા પાંચ લાખની નાણાકીય સત્તા કરવામાં આવી છે.